13 વર્ષ અને 8 મહિનાના વૈભવ સૂર્યવંશીએ ઇન્ડિયન પ્રીમિયર લીગમાં રમતા પહેલાં જ ઇતિહાસ રચી દીધો છે. તે આઈપીએલના ઇતિહાસમાં સૌથી યુવા ખેલાડી તરીકે વેચાયો છે. આઈપીએલ 2025ની મેગા ઓક્શનમાં તેની મૂળ કિંમત 30 લાખ રૂપિયા સાથે સામેલ થયેલા વૈભવને રાજસ્થાન રોયલ્સ ટીમે 1 કરોડ 10 લાખ રૂપિયામાં ખરીદ્યો છે. ગત મહિને જ વૈભવ સૂર્યવંશીએ ઓસ્ટ્રેલિયા સામે અંડર 19 યુવા ટેસ્ટ મેચમાં માત્ર 58 બોલમાં સદી ફટકારીને એક રેકોર્ડ બનાવ્યો હતો. સૂર્યવંશી યુવા ટેસ્ટમાં ભારત માટે સૌથી ઝડપી સદી ફટકારનાર બેટ્સમેન પણ બની ગયો છે. વૈભવની સફળતા પાછળ એક પિતાની અધૂરી રહી ગયેલી ઈચ્છાઓ સૌથી મોટું કારણ છે. વૈભવ હાલમાં અંડર 19 એશિયા કપ માટે દુબઈમાં છે. વૈભવના પિતાએ તેના બાળપણથી જ વૈભવને ક્રિકેટર બનાવવાનું સપનું સેવ્યું હતું. વૈભવના પિતા પણ સ્ટેટ લેવલ ક્રિકેટર રહી ચૂક્યા છે. વૈભવના જન્મ પછી તેમણે ક્રિકેટ છોડીને પોતાનું ઘર ચલાવવા માટે બિઝનેસ શરૂ કર્યો, પરંતુ તેમાં પણ સફળતા મળી ન હતી. પછી તેઓ એક અખબારમાં જોડાયા અને સમસ્તીપુરના તાજપુર બ્લોકમાંથી સમાચાર મોકલવા લાગ્યા અને પત્રકાર બન્યા. દરમિયાન વૈભવ મોટો થયો અને પિતા પોતાનું અધૂરું સપનું પૂરું કરવા માટે ફરી મેદાનમાં આવ્યા. વૈભવના પિતાએ 5 વર્ષની ઉંમરથી વૈભવની ટ્રેનિંગ શરૂ કરી દીધી હતી. ધીમે ધીમે તે મોટો થતો ગયો. કોચની જરૂરિયાત સમજીને તેણે સમસ્તીપુર શહેરના પટેલ મેદાનમાં બ્રજેશ ઝાના પ્રશિક્ષણ શિબિરમાં દાખલ કરાવ્યો. પિતા દરરોજ 5 કિલોમીટર દૂર સમસ્તીપુર તેને લઈ જતા અને પરત લઈ આવતા અને જ્યાં સુધી એ રમતો ત્યાં સુધી ત્યાં જ રોકાતા. વૈભવે પણ પોતાના પિતાની અધૂરી ઈચ્છા પૂર્ણ કરી અને માત્ર 8 વર્ષની ઉંમરે તેણે અંડર 16 ડિસ્ટ્રિક્ટ ટ્રાયલમાં સારું પ્રદર્શન કર્યું. આ સમયગાળા દરમિયાન તે આટલી નાની ઉંમરે જિલ્લા સ્તર અને રાજ્ય સ્તરની ટીમમાં જોડાયો. જો કે પિતાનું કામ પણ બંધ થઈ ગયું હતું અને વૈભવને ખર્ચવા પૂરતા પૈસા ન મળતા પિતાએ છેવટે પોતાની ગામની જમીન પણ વેચી નાખી. 10 વર્ષની વયે વૈભવે પટનામાં ટ્રેનિંગ લીધી. પછી તેણે ઘણી શ્રેણીઓમાં ભાગ લીધો. 12.5 વર્ષની ઉંમરે તેણે પ્રથમ વખત બિહાર માટે રણજી ટ્રોફી પણ રમી. જાન્યુઆરી 2024માં બિહાર માટે ફર્સ્ટ ક્લાસ ડેબ્યુ કર્યા બાદ સૂર્યવંશીએ સપ્ટેમ્બરમાં ભારત અંડર 19 વર્સિસ ઓસ્ટ્રેલિયા અંડર 19 યુવા ટેસ્ટ સિરીઝ દરમિયાન શાનદાર સદી વડે સૌનું ધ્યાન ખેંચ્યું. સૂર્યવંશી આગામી અંડર 19 એશિયા કપમાં ભારતનું પ્રતિનિધિત્વ કરવા પણ તૈયાર છે. તાજેતરમાં ભારત અને ઓસ્ટ્રેલિયાની અંડર 19 ટીમ વચ્ચે બે મેચની બિન સત્તાવાર ટેસ્ટ શ્રેણી રમાઈ હતી, જેમાં બિહારના લાલે માત્ર 58 બોલમાં સદી ફટકારી હતી. વૈભવના પિતા સંજીવ સૂર્યવંશીએ કહ્યું કે હવે તે માત્ર મારો પુત્ર નથી, પરંતુ સમગ્ર બિહારનો પુત્ર છે. સંજીવ સૂર્યવંશી પોતાના નાના પુત્રને પણ ક્રિકેટર બનાવવા માટે હવે મહેનત કરવા લાગ્યા છે.